ઓમ શાંતિ. વિશ્વ કલ્યાણકારી પરમપિતા પરમાત્માના પ્યારા આદરણીય દાદા દિલીપભાઈ, નવીનભાઈ, હિનાબેન, જીનલબેન, સાગરભાઈ અને આજ વિશેષ આમંત્રણને માન આપીને પહોંચેલા જે આપ સૌને શાંતિની ઊંઘ આપનાર, આપ સૌની સુરક્ષા કરનાર, આપ સૌની રક્ષા કરનાર એવા સુરક્ષિત સુરક્ષા કર્મીઓ અને આપ સૌ દેશને મહત્વ આપી દેશ પ્રેમ માટે પહોંચેલા મારા ભાઈઓ અને બહેનો, આજનો દિવસ એક ઊંચું પર્વ છે. આપણા ભારતની અંદર બે પર્વનું મહત્વ રખાય છે, એક પંદરમી ઓગસ્ટ અને બીજું છવ્વીસમી જાન્યુઆરી. આ બે પર્વ આપણે ધામધૂમથી મનાવીએ છીએ. પંદરમી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. પણ કાયદેસર બંધારણના રૂપની અંદર જ્યારે જાહેરાત કરી ત્યારે છવ્વીસમી જાન્યુઆરી હતી. કાયદા અને બંધારણના આધારે પ્રજાસત્તાક દિવસ તરીકે ત્યારથી આપણે શું કરીએ છીએ? ઉજવીએ છીએ. આપણા માટે તો આ દિવસ ખૂબ મહત્વનો દિવસ છે. જે તિરંગા માટે કેટલા વીરોએ આહુતિ આપી છે, કુરબાની આપી છે, કેટલી માઓએ પોતાના લાલ ગુમાવ્યા છે, કેટલી બહેનોએ પોતાના પતિ ગુમાવ્યા છે, કેટલી બહેનોએ પોતાના ભાઈ ગુમાવ્યા છે. આજ કુરબાનીનો દિવસ છે. આજના દિવસે આપણે એ વીરોને પણ વિશેષ યાદ કરી સાચી શ્રદ્ધાંજલિ, સાચી શક્તિ આપીએ કે મા ભારત માટે એમણે પોતાના પ્રાણોની શું આપી? આહુતિ આપી. અને એ જ પ્રજાસત્તાક દિવસને આપણે સાધારણ રીતે નહીં, એક દિવસ ખાલી ઝંડો લહેરાઈ દીધો અને આપણે બધા ભેગા થઈ લીધા, મીઠાઈ ખાઈ લીધી, એટલું નહીં, પણ પ્રજાસત્તાક દિવસ, આ શરીર આપણું એક સાધન માત્ર છે. શરીરની અંદર રહેલી બધી ઇન્દ્રિયો આપણી પ્રજા છે અને આત્મા શું છે? રાજા છે. રાજા જે દિવસે સીટ ઉપર સેટ થાય છે એ દિવસે ઓટોમેટિકલી બધું સેટ હોય છે. પણ જે દિવસે શરીરને ચલાવનાર આત્મા રાજા અપસેટ હોય છે તે દિવસ બધું અપસેટ હોય છે.
અને એટલે જ સાચી આઝાદી, સાચી પ્રજાસત્તાક દિવસ એટલે આપણે ઇન્દ્રિયોની ગુલામીમાંથી શું થઈએ? મુક્ત થઈએ. આપણે બિલકુલ અતિન્દ્રિય સુખનો અનુભવ કરીએ. આપણા મુખ દ્વારા, આપણા કાન દ્વારા, આપણા કર્મો દ્વારા દેશ સેવા થાય, વિશ્વ સેવા થાય અને ભગવાનની પણ શું થાય? સેવા થાય. કેમ કે આજના દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ, તો પ્રજાની સત્તા, દરેક પ્રજા પોતાને એવું સમજે કે હું સાધારણ નથી, પણ હું આ ભારતનો એક શ્રેષ્ઠ નાગરિક છું, ભારતનો એક આદર્શ ઘડવૈયો છું, ભારતની વિશેષ શક્તિ છું. મારે ભારતને વિશ્વ ગુરુ બનાવવું છે, ભારતને પ્રકાશિત કરવું છે. અને એ ભારત પ્રકાશિત થશે ક્યારે? કે આજે આપણે સંકલ્પ કરીશું કે માં ભારતીને, કેમ કે એક વખત માં ભારતી ખૂબ રડતા હોય છે, એ વખતે પૂછે છે, માં ભારત તું કેમ રડું છું? તો કે મારી આંખોમાં એટલા માટે આંસુ છે કે મારી સંસ્કૃતિને સંસ્કાર, એ જે આદર્શ હતા ઋષિ મુનિઓના હતા, એ સંસ્કાર ને સંસ્કૃતિ અત્યારે કોઈ નામ દેખાતી નથી. એટલે એણે અર્જુનને કહ્યું, હે અર્જુન, તું ઉઠ, તારું ગાંડીવ પકડ અને તું યુદ્ધ કર, સંસ્કૃતિને સંસ્કારને શ્રેષ્ઠ બનાવ. અરે સાંભળ યુવાન, ધરી તું સર્વાતું કાન, આજ સંસ્કૃતિ માતા દેખાતા નથી, તારા લોચનિયા લાલ કેમ થાતા નથી? આજ કોઈ જગ્યાએ સંસ્કૃતિ દેખાતી નથી. છે સંસ્કૃતિ, પણ પશ્ચિમની સંસ્કૃતિ છે. પૂર્વની સંસ્કૃતિને પૂર્વના સંસ્કારને આપણા ભારતવાસીઓ ભૂલી ગયા છે. આ મહાકુંભના મેળાની અંદર વિદેશી લોકો આવે છે અને માં ગંગાને કેટલા પ્રેમથી પ્રણામ કરે છે. પશ્ચિમના દેશો આપણી ભારતની સંસ્કૃતિને, ભારતના સંસ્કારને આદર્શ બનાવે છે અને ભારતીય લોકો આપણા સંસ્કારને સંસ્કૃતિને ભૂલી ગયા છે. આજે પ્રજાસત્તાકના દિવસે ખાસ તમે બીજું કશું જ નહીં, પણ આપણી ઋષિ મુનિઓની સંસ્કૃતિ અને ઋષિ મુનિઓના સંસ્કારને તમારી અંદર ધારણ કરજો. તમારી આવનાર પેઢીને પણ એ સંસ્કારોનું શું કરજો? સિંચન કરજો, એ સંસ્કૃતિ આપજો. કેમ કે સંસ્કૃતિ નીકળી ગઈ છે એટલે વિકૃતિ આવી ગઈ છે, વિકૃતિ આવી ગઈ છે એટલે પડીકી આવી ગઈ છે.
જે પડીકી એ સાધારણ વસ્તુ છે એવું સમજીને આપણે રોજ ખાધા પછી શું કરીએ છીએ? ખાઈએ છીએ. આજ પ્રજાસત્તાક દિવસ પર ચાર કામ કરીએ. પહેલું કામ પાણી બચાવવાનું કામ કરીએ કે આજ પાણી બે ટકા જ પીવા લાયક પાણી છે, બાકી બધું દરિયા ભરેલા છે પણ પીવા લાયક નથી. પીવા લાયક આવતા પાણીના નળો જ્યાં દેખાય ચાલુ ત્યાં આપણે શું કરી દેવાના? બંધ. આપણા ઘરની અંદર પણ એ પાણી વેસ્ટ નતો. બીજું વીજળી. ઘણી વખત એમ થાય છ લાઈટો ચાલુ, આપણું શું જાય છે? એક વખતે એક ભાઈનું ઇન્ટરવ્યુ હતું અને ઇન્ટરવ્યુની અંદર સીસી કેમેરો રાખેલો હતો. તો ઇન્ટરવ્યુમાં તો બધા બહુ છોકરાઓ હતા, પણ સીસી કેમેરાની અંદર પેલો છોકરો આવ્યો ને, તેની માએ શીખવાડેલું કે બેટા બચત કરતા શીખજે. તો રસ્તામાં આવતા હતા જેટલી લાઇટો ચાલુ હતી ને બધી લાઇટો બંધ કરી દીધી. ઇન્ટરવ્યુ કશું જ નથી પૂછ્યું, એને ઇન્ટરવ્યુ લઈ લીધું. કેમ કે આજ મારી ફેક્ટરીને સરસ રીતના શું કરશે? સંભાળી શકશે. એટલે બીજું છે વીજળી બચાવો. ત્રીજું અન્ન બચાવો. આજ આપણે ભોજન કરવા બેસીએ છીએ ને, તો થાળીમાં ઘણું બધું શું કરીએ છીએ? એક સમય એવો આવશે કે તમને અનાજનો ખાવાનો કણ નહીં મળે. કેમ કે અનાજ ઉગાડવાની જગ્યાએ મોટી મોટી ફેક્ટરીઓ, મોટા મોટા મકાનો બનવા લાગ્યા, તો અનાજ લાવવું ક્યાંથી? એને પકાવવું ક્યાંથી? કેટલી જમીન બંજર બની ગઈ છે નદીઓના પાણી, નાલાના પાણી કે જે કેમિકલ્સ વાળા પાણીથી. અને એટલે જ અનાજને બચાવતા શીખો. જે ઘરના કોઠારમાં અનાજ બચેલું હશે ને, તો કોરોનાના સમયે બહાર નતું નીકળાતું. પછી કર્ફ્યુના
અને બધાને હેપી પ્રજાસત્તાક દિન ઇન એડવાન્સ, કારણ કે આવતીકાલે છે, અમારે પણ સ્કૂલ છે, એટલે આજે બેને આમંત્રણ આપ્યું, બહુ આનંદ થયો, કારણ કે મને તો ખબર જ નથી કે આટલું સરસ રીતે આયોજન હશે. મને એમ કે કદાચ સેન્ટર પર બધા ભાઈઓ બહેનો કરશે, પણ આજે આ બધા જે મુખ્ય આપણે મહેમાનો બોલાવ્યા છે, બધા ગાર્ડ્સ, ખરેખર મને બહુ આનંદ થયો અને આજે એટલી બધી પ્રજાસત્તાક દિનની ફિલિંગ્સ મારા મનની અંદર જાગૃત થઈ ગઈ છે કે ખરેખર જે બધું પાસ્ટમાં જે થઈ ગયું, આઝાદી માટે જે વીરોએ બલિદાનો આપ્યા, એ બધું મારી નજર સમક્ષ એકદમ ક્યારનું આમને વેલ યુનિફોર્મમાં જોઈને મને ખરેખર બહુ પ્રાઉડ થયું કે હવે પણ આટલા સરસ જવાનો છે કે જે આપણા દેશની રક્ષા કરી રહ્યા છે, આપણને બધાને સુરક્ષિત રાખી રહ્યા છે. તો તમને બધાને ખૂબ ખૂબ સ્પેશિયલ અભિનંદન કે આજે તમે દેશની સેવા માટે તમારું જીવન અર્પણ કર્યું છે. એન્ડ હેપી પ્રજાસત્તાક દિન.
ઓમ શાંતિ.
હિન્દુસ્તાન, હિન્દુસ્તાન. અવાજ નહીં આવતો કોઈનો. હિન્દુસ્તાન. ઓમ શાંતિ.
ભારત માતા કી.
ભારત માતા કી. ચલો, જગ્યા ખાલી કરો, આપણે બધાને ઊભું રહેવાનું છે. પાછળથી.
राष्ट्रीय ध्वज को सलामी देगा। सलामी सस।
કઈ બસ.
Sindh Gujarat Maratha Dravid Utkal Banga Vindhya Himachal Yamuna Ganga.
चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
ભારત માતા કે જય! ભારત માતા કે જય!
जन गण मन
ભારત માતા કે જય! વંદે માતરમ, વંદે માતરમ. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
मातरम् सुजलां सुफलां मलयज शीतलां, सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, पुल्लकुसुमित द्रुमदलशोभिनी, सुहासिनी सुमधुरभाषिणी, सुखदां वरदां मातरं वन्दे मातरम्।
ચાલો.
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का। इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना। यहाँ चौड़ी छाती वीरों की, यहाँ भोली शक्लें हीरों की, यहाँ गाते हैं रांझे, ओ यहाँ गाते हैं रांझे मस्ती में, मस्ती है धूम में बस्ती में।
पहले आई सभ्यता जहाँ पहले आई, पहले जन्मी है जहाँ पे कला। अपना भारत वो भारत है जिसके पीछे संसार चला, संसार चला और आगे बढ़ा, यूं आगे बढ़ा बढ़ता ही गया। भगवान करे ये और बढ़े, बढ़ता ही रहे और फूले फले, बढ़ता ही रहे और फूले फले।
જઈએ.
है प्रीत जहां की रीत सदा।
બસ.